આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ વિડીયો મહેશભાઈ માલાભાઈ જે ભચાઉ તાલુકાના ધોઈ ગામનો છે અને એણે ખૂબ સરસ વાત કરી. એના ગામથી જે ત્રિકમ સાહેબની જગ્યા છે એ બિલકુલ નજીક જ છે. એની એણે બહુ સરસ વાત કરી. ત્રિકમ સાહેબ એટલે આપણા ઘોઘાવદરના જીવણ સાહેબના ગુરુ, એની જગ્યાની વાત કરી. તો આ વિડીયો પૂરેપૂરો સાંભળો અને ખૂબ શેર કરો. અને એક મહત્ત્વની વાત પણ એણે એ પણ કરી કે અમે દલિતની દીકરી સાથે લગ્ન ન કરી શકીએ, કારણ કે અમે ગોરપદું કરતા હોય ત્યારે દલિતની દીકરીઓને અમે પરણાવતા હોઈએ એટલે અમે એને દીકરી માનતા હોઈએ છીએ, એટલે એની સાથે પણ લગ્ન ન કરી શકીએ. અને ખાસ આપણે ગઈકાલે શનિવારે રાત્રે 9:30 વાગે લાઈવ થયા હતા અને એમાં ખૂબ સરસ વાત કરેલી છે. સાંભળો, ખૂબ લોકો જોડાય છે. 9:30 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી આપણે આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈએ છીએ, તો ખૂબ લોકો જોડાય છે. તો તમે પણ આ શનિવારે જોડાઓ. દર શનિવારે રાત્રે 9:30 વાગે આપણે લાઈવ થઈએ છીએ. અને તમારે જો મારી સાથે જોડાવવું હોય તો એમાં સબસ્ક્રાઈબ કરી નાખો અને લિંક ઉપર ક્લિક કરો એટલે જોઈન્ટનું બટન આવે, એટલે હું અહીંથી એડ કરું એટલે તમે મારી સાથે ફેસ ટુ ફેસ જોડાઈ શકો. તો તમારા કાંઈ પ્રશ્ન હોય તો પણ વાત કરી શકો. એક ભાઈએ આ વખતે એ પ્રશ્ન કર્યો હતો કે બુદ્ધ ધર્મ વિશે વાત કરો, તો બુદ્ધ ધર્મના આપણે જે પંચશીલ આપેલું છે બુદ્ધ ભગવાને, એની આપણે બહુ સરસ વાત કરી છે. એ વિડીયો તમે આ આપણી યુટ્યુબ ચેનલમાં પડ્યો છે, એ તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે. અને આવી જ રીતે આપણે દર શનિવારે રાત્રે લાઈવ થઈએ છીએ, તો તમારા કાંઈ પ્રશ્ન હોય કે કાંઈ ચર્ચા કરવી હોય તો ચોક્કસ જોડાવ. અને આપણે જે જીવનસાથી માટેની ચર્ચા કરીએ છીએ, છૂટાછેડા બાબતે પણ આપણે ચર્ચા કરીએ છીએ, તો શનિવારે આપણે જોડાઈએ. અને આ યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જ્યારે હું 9:30 વાગે લાઈવ થાઉં ત્યારે તમે મારી સાથે જોઈન્ટ થઈ શકો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો.
હલો.
હા, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. ગામ હાથોઈ.
કોણ?
કસબાઈ બોલું મહારાજ, માલા મહારાજ.
કચ્છમાંથી?
હા, કસમાંથી માલા મહારાજ, ગામ હાથોઈ.
હા બોલો, માલા મહારાજ.
હા, માલા મહારાજ છું, ગામ હાથોઈ, કચ્છ.
હા બોલો બોલો, માલા મહારાજ બોલો.
મારે એક છોકરો છે.
હા હા.
અને શિવજીવનમાં જોડાવાનું છે.
હે, આપણે યુટ્યુબમાં મેલવું છે.
હા હા.
છે. હા હા હા. આ તમારો વોટ્સએપ નંબર છે?
એ ભાઈ, હું જીએન વાપરું છું આ મોબાઈલ મારો. જૂનું જીએન, સમજ્યા?
હું વાપરો છું. જીઓનું કાર્ડ વાપરો છો?
હો, જીએન મોબાઈલ છે જૂનું મારા, બરાબર. હું અમે તો અભણ છું.
હે.
હો, એમ છે સાહેબ.
હા હા, અભણ લાગો છો.
હા, હે,
અભણ છો?
હું અભણ છું, અંગૂઠા સાહેબ.
હે.
ઉંમર છે 60 વર્ષ મારી.
હા
અને હું આપણા દલિતનું મહારાજ છું, બરાબર.
હા હા
આપણે નથી લગ્ન પસંદ કરતા.
હા હા.
હા, એ શું બરાબર.
હમ.
એટલે વિડીયો જોઉં ને સાંભળું, એટલે પૂછા કરું સાહેબને, વાત કરું થોડીક.
હે. હા હા.
હા, એટલે આજે કુદરતી ઉપરથી લાગી ગયો થોડો ફોન, ટ્રાય કરવો.
હમ. હે. હા, અને લાગતો નથી ને?
ના ના, તો લાગતો, ઘણું ટ્રાય કરતો, આજે મેળ આવી ગયો, સમજ્યા?
આજે મેળ આવી ગયો. કામ
હવે દાદા ત્રિકમ સાહેબ ની જગ્યા ત્યાંથી.
એમાંય ત્રિકમ સાહેબ આવ્યો વળી પાછા.
આવે આવે, એ આપણા સાથ છે ને ભાઈ મોટા.
હા, એ તો બરાબર છે. હા.
આપણે સાથ છે ને, આપણે ત્રિકમ સાહેબ મોટા.
ના, એમાં કઈ, એમાં હું વાંધો, આપડે સંતો મહંતો તો યાદ કરવા પડે ને.
આપણે ભગવાન નામ લેવાનું. આ ના ના સાહેબ, હા
હે, એના થકી તો આપડે હોય બધા, બરાબર ને?
હા, બસ એ આપણે વાંધો નહીં.
હા હા હા.
અંધેની થોડી થોડી ખપે, સમજ્યા? પેલી માણાની,
સાચી વાત, સાચી વાત.
પેલા માણા ખપે, બરાબર.
હમ.
એ શું, આ તો ભગવાન નું આપણે તો હાલ્યું આવે એમ.
હા.
પેલા આપણે દીકરી
ત્રિકમ સાહેબ ક્યાં ના? ત્યાં કચ્છમાં જ છે ને ત્રિકમ સાહેબ?
કચ્છમાં આપણે ચિત્રો ગામ.
ચિત્રોડ ગામ હે ને?
હા હા, સામખિયાળીથી આપણે
હા. હમ.
4 કિલો 30 કિલોમીટર.
હે, ત્યાં છે જગ્યા એની ત્રિકમ સાહેબ?
આ જગ્યા મોટા મોટી જગ્યા ત્રિકમ સાહેબની આપણે થઈ ગયા ચિત્રો મોટા, બરાબર.
હમ. હે. હા હા હા
પછી એ એને સમાધિ લીધી સાહેબ,
હા. ત્રિકમ સાહેબે સમાધિ લીધી.
સમાધિ લીધી. પછી રાપર તાલુકા મોટો ગામ છે, એ આપણે વાણિયાનો આશ્રમ છે મોટો, દરિયા થાન કે ઓ રાજા વખતનો, બરાબર.
હમ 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 હમ
પછી અહીંયાથી કે બાપુ કે આપણા દલિત સમાજને કે મને રાપર લઈ જાજો, ખીમ સાહેબ કરે, ખીમ સાહેબ હતા મોટા.
હમ. હમ. હે.
પછી એ હું આ સમાધિ હું દીધી ત્રિકમ સાહેબ દરિયા થાનમાં અહીંયાનો લોહાણાનો.
હા હા હા
અને તે દી કે પથરા જે પાણા કરતા નારિયેળ નારિયેળ તે દી હતો બરાબર.
નાળિયેર?
અને આપણે જે પથરો ફેંકે ને, આ ગામ લોકો તેથી બહુ હતો ને, શું સાત આપણામાં બહુ હતો.
હા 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 હા.
એટલે પછી ઈ નારિયેળ અને ધૂળ ઉડાડે તો ગલાલ થઈ જાય.
હે.
હા, અને સાહેબ પછી આંબલી હતી, આંબલીને કે હાથ એક બાઈક હટી જાય, ભાઈ આ આંબલી હટી ગઈ હતી ત્યાં.
હા. હમ. હા હા. હે.
હા, દરિયા. હા, આજે મજૂર છે ને એ.
હે.
અને આપણે ત્રિકમ સાહેબ આપણે ત્યાં જુનાગઢમાં છે ને મંદિરે.
હમ
પછી એ આજે આપણે જીવના બીજી બીજી પેલા આપણે હરિજનને બોલાવે છે શું આપણે દલિતને એ લોકો.
હમ હમ હમ.
હા, અને આજે સાહેબ એના વાંઢી બજાર ઓળખાયો.
હે.
હા, એને સર હાર આપી દીધો હતો બાપુ.
હમ.
હા, કે આટલા વાળા કે તમારે નહીં હાલે.
ત્રિકમ સાહેબ એટલે જીવણ સાહેબ ના ગુરુ ને?
હા હા, આપણે રામવાળા થઈ ગયા, રામવાળા.
હમ. હા
હવે અચ્છા સાહેબ,
હા હા હા.
ના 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 ના, હારો આજ બચાવી લ્યો ને.
આપડે ઘોઘાવદર છે ને જીવણ સાહેબની જગ્યા.
હા, બરાબર, રેડી રેડી સાહેબ.
હા, એના ગુરુ ત્રિકમ સાહેબ. હા હા.
હા, રેડી રેડી વાત. હા, હવે અચ્છા, હવે રેડી.
બરાબર બરાબર. હા હા હા. એમને એને જીવતા સમાધિ લીધી હતી
હા, એ તો કે ભાઈ હવે આપણે તો ભાઈ સાહેબ એટલો બધો આપણે અનુભવ નથી ને.
ત્રિકમ સાહેબ?
સમાધિ લીધી, હા, સમાધિ લીધી, જીવતા જશો ને.
હે. હા હા.
તેથી તો હશે ને એવો, આ તો એવો હતો ને આ ભજન વાણી એટલે
ના ના, હા હા. પણ આયા તો ઘણી વાર ઘણા શું છે, માણા દવાખાને મરી જાય તો આયા સમાધિ દઈને મંદિરો બનાવે છે આયા.
એના ઈ ના હાલે, એમ હાલતા સાહેબ એમ તો એ તો ખોટું, તમે ના કહો હું ભલે એમ મળશો
હે. એ ખોટું છે ને? હે ને? હે હે. પછી હું છે, મરી ગયા પછી હાથમાં નાળિયેર પકડાવી અને પછી સમાધિ કરીને પછી પાછા મંદિર બનાવે, પછી કમાવાનું સાધન કરે ત્યાં.
તો એ મને નહીં,
હે હે, ને આશ્રમ બનાવવાને એવું બધું કરતા હોય ઘણા.
એ મજા ના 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 એ ના લાગે સાહેબ.
બરાબર.
એ તો હવે જો આ કુદરતી છે, સમજ્યા, 5 રૂપિયા આપણા કને છે એટલે પછી આપણે કરી.
હા હા. સમાધિ તો એને કહેવાય કે નાળિયેર પહેલેથી જાહેરાત કરે કે હું આ તારીખે આ સમયે અને આ વારે વયો જવાનો છું.
હા
બરાબર.
હા, હવે જો સાહેબ તમે વાત કરી ને, એટલે જે ટાઈમ લેજો.
એની સમાધિ હોય ને. હા હા હા
અહીંયાથી ચોતરોથી ઉપડ્યા આપણે દલિતભાઈ, બરાબર.
હા હા હા.
વચ્ચે ત્રહા થયા હતા, પાણી ના તો પાણી તો ખૂટી ગયું.
હમ હમ. હા હા.
અને હું ના રહો પછી અહીંયા સમાધિ લીધી આપણે, વડ હતો એના હેઠે.
હમ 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 હમ
પછી અહીંયા તે બહુ મોટો વોકળો હતો ચિત્રો વચ્ચે રાપર વચ્ચે.
હમ હમ
એટલે પછી એ સાહેબે ત્રિકમ સાહેબે એ રૂપ લીધો એમાં એવું કે ભાઈ તમે હું કમલેરીઓ ભરી આવું ને વીડો રે ને પાણી છે કે બાપુ કે અમે હતા ભરીએ તો ભલે ભરીએ.
હમ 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 હમ
એટલે એ વીડા મેં પાણી ભરીને આજે એ ત્રિકમ વીડી બોલે બોલો ત્યાં.
હમ. હું વાત કરો?
હા, રોટલો છે આજે આજે હું જઈએ આપણે હેમંતલાલ ચૌહાણ આવે ત્યાં.
એટલે પાણી પાણી આવે છે અત્યારે ને?
હા હા, લાલ પાણી છે અત્યારે સાહેબ એમાં.
હું વાત કરો?
હા, શું કે વાત કરે, મંદિર છે અત્યારે બરાબર છે.
રોટલો આપણે જઈને મળે આપણે.
હા.
હા, હાલે છે એ ચિત્રો વચ્ચે ને રાપર વચ્ચે આજે પાણી છે.
એમ ત્રિકમ સાહેબની જગ્યામાં?
હા હા, જગ્યામાં નહીં, એ ઉતાર્યો તો આશ્રમ.
અચ્છા, જ્યાં
ડોલી ઉતારી હતી ને,
ડોલી જ્યાં ઉતારી હતી ત્યાં.
ત્યાં ડોલી ઉતારી આપણે ચિત્ર ઝૂંપડ્યા બરાબર.
હા હા.
અને રાપર વચ્ચે ને મોટો વોકરો આવે ઊંડો, પછી એ ઠેકાણમાં ત્રાહવા થાય આપણે ભાઈ.
હમ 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 હમ
એટલે એ પાણી તો થઈ ગયું કે હવે પાણી વગર શું કરશું?
હમ હમ હમ
પછી એ ત્રિકમ સાહેબે રૂપ લીધો એવાનો સાધુ, અને કમલરિયામાં પાણી ભર્યો એમાંથી.
હમ હમ
આ ભાઈ કે અમે તમે કે બાપુ પાણી તો પાણી કે આવી ગયું ત્રિકમ વીડી, આ વીડી ને એમાં પાણી હાલે, અને આ ખેજડો મોટો અહીંયા પાણી ભરી આવે ને પાણી પીધો અને એ ગલપ થઈ ગયા સાહેબ.
હમ હમ હમ. હે.
એ સત્ય ઘટના આજે થઈ એવું કહું તમારે.
હમ. ઈ ક્યાં આવી જગ્યા?
હા, આપણે ચિત્રોથી ઉપડી અને રાપર વચ્ચે મોટી વોકરો છે, અને એ ટકા જગ્યા બનાવી છે, અને એ ટકા પાણી હાલ છે,
હમ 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 હમ
આવે છે પાણી પથ્થરમાંથી.
હમ
હા, આ સત્ય ઘટના છે એ આપણે જોયું. હું જાઉં, હા, ડીબી ને જઈએ અમે મેળા.
હમ. હે.
હા, હું સાધુ સંત છે, બરાબર છે. અને ચિત્રો ગામે મોટો મંદિર ને બહુ છે, બહુ બનાવે છે.
હમ. હે.
હા, બહુ મસ્ત, ક્યાં ને ક્યાં આવે છે ત્યાં,
હમ
બહુ સારો કામ છે સાહેબ.
હમ હમ
એટલે
હમ.
હા, સારો.
બરાબર.
એટલે
હમ.
મારા
હું આપડા ભાઈનું નામ હું?
ભાઈનું નામ મહેશભાઈ માલાભાઈ ગરવા.
મહેશ
ભાઈ
ભાઈ પાલાભાઈ.
માલાભાઈ
હમ. માલાભાઈ ગરવા.
ગરવા, ગરવા લખો, મારા લખો, કપી લખો છે.
ગરવા રેડી. અને રહેવાનું ક્યાં?
ગામ આ ધોઈ, તાલુકો ભચાઉ.
ધુઈ.
આ ધોઈ,
ધુઈ.
આ ધોઈ,
ધુઈ, તાલુકો ભચાઉ એમ ને?
ભચાઉ, જિલ્લો કચ્છ ભુજ.
ભચાઉ. કામ શું કરે છે ભાઈ?
ભાઈ કરે છે કંપનીમાં જાય છે.
કંપનીમાં?
કંપનીમાં જાય અને 20,000 પગાર છે.
20,000, બરાબર. કેટલા પરિવારમાં કોણ કોણ સભ્યો છે?
પરિવારમાં મેં ત્રણ દીકરા મારે
હે.
અને બે બાજુ,
દીકરા બીજા મોટા છે, નાના છે?
બે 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 હંધન પીણાવી નાખે છે.
હે, બેન પરણાવી દીધા છે એમ ને?
ના, ત્રણે ત્રણ પીણી ગયા.
અચ્છા, તો આને લગ્ન કર્યા હતા?
અને આમાં લગ્ન કર્યા હતા, પછી ના લ્યો બેન ભાઈ, એટલે પછી અમે પ્રેમથી એને પગે લાગી.
હમ હમ હમ. હે, કેમ નો હાલ્યું?
હા, હવે બાઈને નતો આમ જરી કરતા, વાં કમારો કહેવાય, બીજું એમ ન કહેવાય.
હે, કેમ?
હવે એ બાઈ હવે એને નતો કમાતો,
હા
પાંદા કરી દીધી થોડી હાલ્યામાં ના હાથે આપણે ના આપણે છોકરા મારા ગરીબ સમજ્યા.
હા હા. એટલે હું વાંધો પડતી હતી?
અમારે બધી એનું આખો ચરિત્ર નતો બરાબર. એને જો બીજે જાવો તો કેવો ચરિત્ર થાય સાહેબ.
હે. હા હા.
પછી આપણે આપણી રીતે હાથે પગે લાગી રહીને મજા આવે. પછી ક્યાંક ક્યાંક એકબીજા કેસ કાવલા કરે માથે એમાં હેરાન કરી જાય ગરીબ માણસને.
હમ હમ
માં નાન તો એમાં ચપટી લોટ માંગીને ખાતા આવી.
હમ હમ
આ તે ગોઠવાડું. હવે જો તમારા કામ કરી ના અમારે હાલાવે.
હમ.
હા એમ એટલે એ મારી કેસ કાવલા કરીને ક્યાંક એમાં ખાલી દે માને ગરીબ માણસ.
હા
મોટા મોટા છોકરાને પરણાયો, એને ઘરે દીકરી દીકરા હતા. પત્નીને પરણાયો અમદાવાદથી, એને દીકરી દીકરા ના નનકા એને નથી કઈ.
હા. હમ.
આજે 3 વર્ષ તૂટી ગયો, ખૂબ દોડ્યા, મેળ નતો આવ્યો સમાજમાં.
કેટલા વર્ષ લગ્ન જીવન કેટલા વર્ષ હાલ્યું?
12 મહિના હાલ્યો માન.
ખાલી 12 મહિના?
12 મહિના, 12 મહિના તાંતી ખાવાની બની બરાબર.
તો અગાઉનું લફરું હતું કે પછી નવું થયું?
એમની લગ્ન કરીને બેન ભાઈ દાટા હતા સાહેબ.
છે નહીં, બાયના અગાઉનું લફરું હતું કે ન્યા આવીને કર્યું?
એમના પહેલા હું પહેલો થઈ જતો, પહેલા નામાં ખબર નથી ને પહેલા હું ગાંધીધામ રહેતા હતા, સમજ્યા?
પહેલેથી જ હતું એમને, અગાઉથી જ. ના, ગાંધીધામ છે ન્યા જ છે બધું.
હું આજે રહેતા હતા ને આપણે અનુભવ નતો.
બરાબર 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 બરાબર. ઉંમર કેટલી છોકરાની ઉંમર કેટલી છે?
પછી હવે ઉંમર 25 વર્ષ.
25 વર્ષ. 25 વર્ષમાં બીજી વાર એમ ને? એટલે ભાઈ સારું કહેવાય.
આ બીજી વર્ષ ક્યાં જાઓ સાહેબ, હવે ક્યાં ગયા?
હા હા. ના ના, સાચી વાત, સાચી વાત.
જો મોટાને ઘરે પરણાવી દીધો, એને ઘરે દીકરી દીકરા છે, વચ્ચેને પરણાય એને દીકરો છે, મોટી બાઈને પરણાવી ધોળાવીરા.
હમ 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 હમ.
ધોળાવીરા વાત સાંભળી કે
કોની?
ધોળાવીરા ગામ છે.
ધોળાવીરા, હા
હું નીકળી ગામ
હા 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 હા.
ગામ નીકળ્યો ને ત્યાં મેં દીકરી પરણાવી ત્યાં.
હે હે. ઠેક ઠેક ઠેક. તે
એટલે ભગવાન મહેરબાની. આ આવે કે અમારે ભાગ હશે નબળા.
તમે શું કામ કરો છો?
અમે હું પેલા ધાબરાને વણતો હતો, ના થોડોક લગ્ન પસંદ કામ કરીએ, સાલ નહીં બનાવતો.
ઠેક ઠેક.
અત્યારે તબિયત હમણાં બગડી ગઈ છે શ્વાસને લીધે.
હમ.
એટલે ઓ ના કંપનીમાં હતા કાંઈ નહીં, વણે બળે
અત્યારે તો છોકરા બધા ધંધો કરે ને કે કર્મકાંડ કરે? કર્મ કર્મકાંડ કરતા નથી હવે એમ ને?
હવે નથી કરતા મા બાપ દાદા. હવે કે બાપામાં પોવાતો નથી.
હે હે હે.
મેં તો મૂકી દો હવે. પછી અમારા છે ને વળી અહીંયા કીધું બાપા હવે તમે કરો.
હમ. હે હે હે.
છોકરા જો હવે 20-25 હજાર પગાર લઈ આવે, આ તો હાલે છોડવો નહીં.
હે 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 હે.
હા અહીંયા આ ઉપાધિ જીવન નહીં સુખી.
બરાબર બરાબર. હમ હમ.
એટલે સમજ્યા. હું જોઉં વિડીયો તમારે કહું સમજાય. એટલે મેં તો આજ ફોન લગાવી દીધો.
હે હે. હા હા હા.
એટલે મેં કઈ હવે સાહેબને ક્યાંક મેળ પડી જાય પણ એમ ના ના વાતચીત કરેલો ખબર પડી ને, હવે વિડીયો ચડાવજો એમ છે.
હા, ના ના, સાચી વાત, સાચી વાત, સાચી. હા હા.
ના ના, કાંઈ વાંધો નહીં.
ના એટલે ના ના બહુ હા.
હા, તમે છોકરાનો ફોટો મોકલશો કે નહીં મોકલીએ, કઈ કેમ થાય?
એને કહીશ ભાઈ હું આ નંબર દઈશ તમારા, બરાબર?
હા, તો મોકલાય તો મોકલજો, નહીં તો આપણે ગૂગલમાંથી લઈ લઉં, બરાબર ને?
હા ભલે, એને કે હા હા એમ કરજો, એમ કરજો.
હા, કાંઈ વાંધો નહીં હો, કાંઈ ભલે ભલે.
હવે હાલો,
હા, બોલો બોલો.
જો આપણે એક આપણે દલિત એમાં ના આવે
હમ. હા, દલિત નો હાલે.
કા ભાઈ, હવે અમારી દીકરી કહેવાય બાપા.
હે, તો તમે એમ નહીં, તમે દલિતના બ્રાહ્મણ છો ને તમે?
કા ભાઈ હવે જો હે ના એમ ના ના ના, અમે હવે જો એમાં અમે ક્યાં ના, પણ હું પ્રેમથી કહું હાથ ફેરા.
નથી દલિતના બ્રાહ્મણ નથી તમે? તો તમે આ માગવા કોની આગળ જાઓ તમે?
અમે દલિત કેને માગીએ, બીજી ક્યાં માગો બીજા?
તો એની દીકરી નો હાલે એમ ને?
ના લે ના લે, દીકરી અમારી એ કહેવાય,
હા, એનું કારણ હું?
દીકરી જ કહેવાય ને. અમે લગ્ન પસંદ કરીને અમારી દીકરી કહેવાય એમ.
હા હા, ઠેક, એટલે નો હાલે એમ ને, બાકી અભડછેટ નહીં ને?
એ હોમ એ નહીં, એ નહીં, એવી કેવી વાત કરો?
હા હા, અચ્છા, તો બીજું કોણ નો હાલે?
બસ બીજી ખપે હાલે એમ.
એક દલિતની દીકરી નો હાલે, હું કામ કે એને તમે દીકરી માનો છો એટલે, બરાબર ને?
હા દીકરી માની એટલે બીજો કાંઈ નથી, દીકરી માની.
હા હા હા, અચ્છા અચ્છા, હા હા
કાકા ભાઈ ફેરા દઈએ અમે, આ કરી હાથ ફેરી, અમે હાથ ફેરી, અમે આ તો અમારી રીતે કરી ને દીકરી હાથ ફેરી હલાવી ફેરા દઈ એટલે અમે દીકરી માની.
હા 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 હા, અચ્છા અચ્છા, સમજાય.
અમારે અહીંયા 250 ઘરની વસ્તી સાથે
એટલે બરાબર, હા તો બરાબર.
આપણે.
મેં કીધું આમ કેમ કીધું તમે?
ના ના ના, એ બીજી વાત ના કરો સાહેબ, હું આ રીતે મારી બુદ્ધિ પ્રમાણે કરું.
હા હા હા, ના ના ના, એ રેડી, એ તો તમે સાચા છો, એમાં કઈ ખબર.
જો તમે જો તમારા મોટે આવી ને વાત, તમારી દીકરીનું અમે આ શેડો ચાલી હાથ ફેરી વોરાવી દે હાથ ફેરી છીએ મેં.
હા હા, ના ના ના, બરાબર. મેં કીધું વળી ઈ હા એ હા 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 હા, ના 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 ના, સારું કહેવાય, સારું કહેવાય.
આ દીકરી વોરાવી દે હાથ ફેરી એટલે એમ કોઈની દીકરી આવે એટલે મેં હજી બહુ નથી કીધી, હું દીકરી હાથ ફેરો.
હમ, હમ. હા, એને હા એને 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 વહુ ન બનાવાય, એને દીકરી જ બનાવાય, બરાબર. હમ, હમ.
હા બસ, ભલે તમારી દલિત દીકરી, મેં હજી કીધું નથી કોઈને કે હું બેન દીકરી છે એને બોલવા માંગી તારી.
હા હા હા, ના ના, રેડી રેડી રેડી, કાંઈ વાંધો ના ના, એમ જ હોય, એમ જ હોય. હા, ના ના, નીતિ, તમે નીતિવાળા બ્રાહ્મણ છો, બાકી તો અમુક બ્રાહ્મણો નથી એટલા સારા હોતા, પણ તમે તો નીતિવાળા છો, બરાબર ને?
આપણી દીકરી કે ભાઈ હું ને પાછા કે બાપા નીતિ વાળા આમાં જે જેટલી બને ને અમારા સમાજમાં હોય ને સારો કે જૂનાગઢના રાજકોટ આમાં, બરાબર.
હા હા હા, બરાબર. હમ, ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
ભલે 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 ભલે, જય હા, જય દાદા.
હા, એ એ હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.